Everyone, Sanjay Ladhva x Y ઝેડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીશું એક રિયલ સત્ય ઘટનાની, એક ભૂખી ચુડેલની, જે ભૂખી છે, માણસોને હેરાન કરે છે, પણ કઈ વસ્તુની ભૂખી અને જેના કારણે એક વ્યક્તિનો જીવ જાય છે. હવે સ્ટોરીની આપણે શરૂઆત કરશું. શરૂઆત કરતા પહેલા મિત્રો, આવી રિયલ સત્ય ઘટના જો કોઈ તમારી પાસે હોય તો અમારા સુધી પહોંચાડજો. અમે અમારી ભાષામાં માણસો સુધી પહોંચાડશું અને એમનું તમને મહેનતાણું પણ આપવાની કોશિશ કરશું. તો મિત્રો, વાત કરશું એક જનક નામના છોકરાની, તેમના મમ્મીની, તેમના પપ્પાની. તો તે સિટીમાં રહે છે. તેમના દાદાનો પત્ર આવે છે, ફોન આવે છે કે આ વેકેશનમાં તમે ગામડે આવો, આપણે સાથે રહીએ. જનકને જવાની ઈચ્છા નથી, પણ એ છતાંય જનકને પ્રાણ એના મમ્મી પપ્પા લઈ જાય છે કે પછી ત્યારે ક્યાં તારે ક્યારે જવાનો મેળ આવે એ કરતા તું આ વેકેશનમાં અમારી સાથે ચાલ. તો જનક જાય છે, એના મમ્મી પપ્પા ને બધા જાય છે તેમના મોસાળમાં, એટલે જનકના મોસાળમાં તેમના દાદી પાસે, એટલે કે આઈ પાસે, આપણે આઈ કહેતા હોઈએ છીએ પણ આપણે દાદી કહીશું એમાં. તો મિત્રો, ત્યાં પહોંચતે છે અગિયારથી બારના ગાળામાં બપોરે પહોંચે છે અને જનકને મીટ બહુ ભાવતું હોય છે, તેમનું શાક. તો તેના માટે એમના દાદી વસ્તુ તૈયાર કરે છે અને તેમને જમવા આપે છે. અને જમી કાઢી થોડો પોરો ખાય અને જનકના દાદીના ઘરની પાછળની સાઈડ એક ઝીલ છે, મસ્ત ઝીલ, મસ્ત તળાવ છે અને મસ્તીની ઝીલ છે, ફરવા લાયક, ફરવા જેવી જગ્યા છે. તો હવે જનક જમી કાઢી થોડો આરામ કરી અને ઝીલ પાસે ફરવા જાય છે અને લગભગ કલાક ખાન ફરે છે કે અચાનક તેમનું ધ્યાન એક પથ્થર ઉપર જાય છે. પથ્થર ઉપર એક આધેડ વયનો માણસ, મોટી દાઢી હોય છે, મોટી જટા હોય છે અને સફેદ વસ્ત્રો પહેરી અને ઝીલની સામે અને તળાવની વચ્ચોવચ્ચ તેમની આંખો ટકી રહી છે અને મનમાં મનમાં કંઈક બોલે છે. અજયનું ધ્યાન જાય છે. અજય જાય તેમની પાછળ પાછળ જવા જાય છે ત્યાં અચાનક અજયને પાછળથી અવાજ આવે છે કે અજય, તારા મમ્મી, તારા દાદી તને ઘેરે બોલાવે છે. એટલે અજય તેમના મિત્ર જે ત્યાં છોકરો હતો જે બોલાવા આવ્યો હતો તેમની સાથે વયો જાય છે. પણ અજય રસ્તામાં પૂછે છે કે પેલો માણસ કોણ હતો, તે તે શું કરતો હતો? ત્યારે પેલો છોકરો તેમને જવાબ આપે છે કે મેં મારા મમ્મીને પૂછ્યું હતું પણ મારા મમ્મી ખીજાણા કે તારે એનું શું કામ છે, એ ગમે તે હોય એમ કરીને મને વાત કરી નથી, એટલે એ વિશે મને ખબર નથી. હાલ આપણે ઝડપથી ઘેરે વયા જઈએ, નહીંતર ઘરે ખીજાશે દાદી. અજય ઘેરે જાય છે. આ બાજુ લગભગ દિયા થવાનો ટાઈમ થઈ ચૂક્યો છે.
તો સાંજનું જમવાનું તૈયાર થયું એટલે અજયને તો પેલી વસ્તુ ભાવતી છે, એટલે અજયે કીધું કે દાદી, મારી માટે કાંઈ ના બનાવતા, મારે જે સવાર બપોરનું તમે રાંધેલું છે તે આ ચાલશે. પણ દાદીએ કીધું ના બેટા, એ વસ્તુ રાત્રે ન ખવાય. અજય કે ના મમ્મી, દાદી, મારે ચાલશે. તો કે કાંઈ વાંધો નહીં, તો તું તારી રીતે જમી લેજે. હવે અજય જાય છે પોતાના રૂમમાં, બીજા માળે તેમનો રૂમમાં અજયનો હોય છે. તેમના દાદીએ એવું એડજસ્ટમેન્ટ કરેલું હોય છે કે બીજા માળે અજય રહે. તો અજય જે રૂમમાં હોય છે તે રૂમમાં તે આ ચા આ શાકના જમવાનું લઈને વયો જાય છે. ત્યાં જઈ અને અજય શાંતિથી બેઠી અને પોતાના મોબાઈલમાં ગેમ મળે છે રમવા. ગેમ રમતા રમતા તેમને યાદ આવે છે કે દાદીએ જમવાનું આપ્યું છે, લાવ હું જમી લઉં. હવે જમતા જમતા તે ઇયરફોન કાનમાં નાખીને ફોન શરૂ રાખે છે. એમાં થોડી બે પાંચ મિનિટ જ ગઈ છે ત્યાં એક છોકરીનો ગાવાનો અવાજ આવે છે. પહેલા તો અજયને થાય છે કે કદાચ ઇયરફોનમાંથી આવતો છે, એટલે તેને ધ્યાન ના આપ્યું એ તરફ. પણ એ અવાજ શરૂ હતો અને બે જ મિનિટ થઈ એટલે અજયને લાગ્યું કે ના, આ ઇયરફોનમાંથી નથી આવતો, આ કંઈક બીજી જગ્યાએથી આવે છે. અજય ચારે બાજુ પોતાના રૂમમાં ચારે તરફ ધ્યાન કરે છે. અજયને સમજાતું નથી કે અવાજ ક્યાંથી આવે છે. અજય મીન્સ કે જનકને, કારણ કે આપણે આમાં નામ બદલાવેલું છે. તો અજયનું ધ્યાન પેલી બારી ઉપર થાય છે, અવાજ બારીમાંથી આવે છે. હવે જે અજય જે જનકનું જે ઘર હતું, તેમના દાદીનું ઘર, તેમની બારીમાંથી ધ્યાન કરે એટલે પેલી ઝીલ આખી બતાય. પેલું નાનું એવું સરોવર તળાવ હતું તે આખું તે બારીમાંથી બતાતું હતું. એટલે જનક જાય છે બારી પાસે અને બારી પાસે જઈને લગભગ સાડા દસનો ટાઈમ હતો રાત્રિનો. જનક જઈને જોવે છે તો તેમને ત્યાંથી તળાવમાંથી જ અવાજ આવતો હતો. સાંધાનું અંજવાળું હતું. જનક ધ્યાન કરે છે તો તેમને કાળા દડા રેખો મોટો બોલ હોય, વોલીબોલનો દડો હોય એવું એને ઝીલની બરોબર વચ્ચે વચ પાણીમાં દેખાય છે. અજયને કઈ સમજાતું નથી કે આ શું હશે, પણ તેને તેને મોબાઈલ ઉપાડ્યો અને પોતાનો કેમેરો ઝૂમ કર્યો તો તેમને કાળા વાળનો દડો હોય એવું એમને લાગે છે. એટલે અજયે ફોન મૂકી અને પોતાની પાસે દૂરબીન હતું તે દૂરબીન ઉપાડ્યું અને તે ઝીલમાં જોયું તો અજયને ખ્યાલ આવ્યો કે કોઈક છોકરી ઝીલમાં આટા મારે છે અને તે પોતાનું માથું છે. પણ અજયને આવી કોઈ વાત સાંભળે નહીં એટલે કઈ સમજાણું નહીં. એટલે તે દૂરબીનથી જોયું, એ અરસામાં પેલી છોકરી, પેલી ડાકણ હળવું હળવું જનકની બાજુ ફરે છે અને તે છોકરીનું ધ્યાન જનકના ઘરની બારી ઉપર જાય છે. જનકને લાગે છે કે મને જોઈ ગઈ છે. હજી જનકની રૂમની લાઇટ હજી ઓન છે, શરૂ છે. જનકને લાગે છે કે આ મને જોઈ ગઈ છે, એટલે જનક ઝડપથી ઊભો થાય છે અને પોતાના રૂમનું અંજવાળું બંધ કરી દે છે, લાઇટ ઓન કરી દે છે અને જનક પાછો બારી ઉપર આવી જાય છે અને પાછું પોતાનું દૂરબીન માંડે છે અને જોવે છે તો પેલી છોકરી તળાવમાં ફક્ત માથું જ દેખાય છે એનું, બાકીનું શરીર જનકને લાગે છે કે એ નાતી હશે એટલે એ તળાવની અંદર છે. આ રીતે કલાક ખાના જેવે જોયું, જનકે જોયું એટલે તેમને નિંદ્રા આવવા લાગી અને જનક પોતાના રૂમમાં ફોન જોતો જોતો સૂઈ જાય છે. સવારે લગભગ સાતક વાગે જનક ઉઠે છે, બધું જ નોર્મલ હોય છે, કોઈ તકલીફ નથી હોતી. સવારે સાડા દસે નાહી ધોઈ તૈયાર થઈ અને પાછો ઝીલ ઝીલ બાજુ જનક આંટો મારવા જાય છે કે શું વસ્તુ હતી જાણવાની પોતાની ઈચ્છા હતી. તો અજયને છોકરા વાતો કરતા હોય એવો અવાજ આવે છે, એટલે જનક એ બાજુ જાય છે તો પોતાની જ એજના પંદર વર્ષની આજુબાજુના લગભગ ચારેક છોકરા વાતો કરતા હોય છે ત્યાં. તે કહે છે કે એટલે જનક એક ઝાડ ઝાડવા પાછળ છુપાઈ જાય છે. પેલા છોકરા વાતો કરતા હોય છે કે ભાઈબંધ આજ આપણે જવું છે ઓકે. તો પેલો બીજો પૂછે છે ક્યાં જવું છે આજે? તો કે કેમ કાલે આપણે વાત ન થઈ કે બિસ્ટોલ પીવા માટે આપણે તળાવની બાજુમાં જવાનું છે પાળ પાસે? તો એટલે કાંઈ વાંધો નહીં, તો આપણે રાત્રે બાર વાગે જઈશું, બધા ઉઈ જાય પછી, જેથી કરીને આપણા ઘરના વાતની ખબર ના પડે અને આપણે જાશું. આ બાજુ જનકનો વિચાર આવે છે કે આનો વિડીયો મારે બનાવી લેવો છે, રાત્રે જ્યારે આ લોકો બાર વાગે આવે ત્યારે મારે વિડીયો બનાવી લેવો છે અને પછી એના મમ્મીને કહી દેવો છે. આ બી નોર્મલ હોય છે, બાળક બાળકનું શું કામ હોય છે આપણને ખબર છે, તો બીજો કાંક કરે તો તરત પોગાડી દેવાનો, તમારો છોકરો એટલે કીધું. એટલે જનકને પણ એ જ વિચાર આવે છે કે મારા આના મમ્મીને કહી દેવું, રાત્રે વિડીયો ઉતારી લઈશ.
આ બાજુ મિત્રો શામ થાય છે, સાંજ થાય છે, પણ ઘટના તો આમાં કંઈક અલગ જ બને છે મિત્રો. આ બાજુ શાંત થાય છે, જનક જમી કાઢીને પોતાના રૂમમાં જાય છે અને બારી ઉપર બરોબર ખોલી અને પોતાનો મોબાઈલ ગોઠવી, સ્ટેન્ડ ઉપર પોતાનો મોબાઈલ ગોઠવી દે છે વિડીયો બનાવવા માટે. લગભગ બારમાં દસક મિનિટની વાર હશે ત્યાં પોતાનું સેટઅપ જનક ગોઠવી નાખે છે. આ બાજુ ચારે મિત્રો આવે છે. જનકનું ધ્યાન ફોનમાં હોય છે, પણ ફોનમાં જનકને પેલી છોકરી દેખાવા મળી છે. એ જ ટાઈમે જનકને ફોનમાં પેલી છોકરી દેખાવા મળી. તળાવની પાળની પાસે પથ્થર અને પથ્થર ઉપર આ ચારે છોકરાઓ આવીને બેસી જાય છે, પોતાની મસ્તીમાં વાતો કરતા હોય છે અને એકાબીજી બેસ્ટોલ એકાબીજીની જગવે અને પીવાનું ફૂંકવાનું શરૂ કરે છે. તો લગભગ છવા બારનો અરસો થયો. આ બાજુ જનકને કઈ સમજાતું નથી કે આ છોકરી ના શું કરે છે, છોકરી છે તો છોકરા કેમ છે? ત્યાં અચાનક તળાવમાંથી એ છોકરી ડૂબે છે, દેખાતી બંધ થાય છે. તરત જ બે જ સેકન્ડની માલપા તળાવમાંથી એક લાંબો હાથ બહાર આવે છે. તો ઓલા ચાર છોકરા બેઠાને કશી જ ખબર નથી. જનક આ બધું જોવે છે, વિડીયો બંધ છે, શરૂ કરવાની શક્તિ રહી નથી. જનકને પોતાને ડર લાગવા મળે છે, પણ આ ઘટના તે જોવે છે. લાંબો હાથ નીકળે છે અને તે ચારમાંથી એક નાનો છોકરો હતો એનો પગ પકડી લે છે અને પગ પકડી અને તળાવની અંદર ખેંચવા મળે છે. એટલે ત્રણે ભાઈ બહેનોને બચાવવા બહાર પાળી ઉપર મહેનત કરે છે, પાળ બાજુ ખેંચે છે અને હાથ એને પાણીની અંદર ખેંચે છે, ઝીલની અંદર ખેંચે છે. લગભગ એકાદ મિનિટ આ પ્રોસેસર આવી અને પેલો હાથ એક છોકરાને પાણીમાં ખેંચી જાય છે. એટલે ત્રણે બીને ભાગી જાય છે અને જનક પણ પોતાના રૂમમાં જઈ ધાબળો ઓઢી અને ધ્રુજતો ધ્રુજતો સૂઈ જાય છે. આમને રાત વીતી જાય છે. સવારે સાતક વાગે જનક ઉઠે છે તો પોતાના ઘરની પાછળ રોવાનો અવાજ આવે છે. જનક ઝડપથી બારી ઉપર જોવે છે, ગામના લોકો ભેળા થયા છે.
સ્ત્રી રોવે છે એક અને બોલતી જાય છે કે મારા છોકરાને ખાઈ ગઈ, મારા છોકરાને લઈ ગઈ, મારા તો છોકરાને તાણી ગઈ. જનકને આ વિશે કશું સમજાતું નથી, પણ તે આ વાત પણ કોઈને કરતો નથી. અને તે જનક નીચે ઉતરી અને તે પણ એ લોકો જ્યાં માણસો ભેળા થયેલા છે ગામના, ત્યાં જઈને ઉભો રહે છે. ત્યારે જનકનું ધ્યાન પેલા માણસ ઉપર જાય છે, જે મોટી મોટી દાઢી, મોટા વાળ ને સફેદ કપડાં પહેરેલા હોય છે. અને ગામ લોકો તે માણસ સાથે ઝઘડો કરતા હોય છે. એ માણસને કહેતા હોય છે કે ડાકણ અમારા છોકરાને ખાઈ ગઈ. પેલો માણસ કે શું વાત કરો છો, શક્ય જ નથી. પણ તળાવના કાંઠે તે છોકરાના કપડાં પડ્યા હોય છે, તેમના ડાકણની નિશાની હોય છે. તે માણસો આ માણસને બતાવે છે, એટલે માણસ કહે છે કે હાચું, આ ડાકણ જાગી ગઈ છે અને એને જ તમારા છોકરાને ભરખી લીધો છે. પણ હવે બધા વયા જાઓ, બે ત્રણ દિવસની વાર લાગશે, ગમે એ રાતે અવાજ આવે, કોઈ બાવણું ન ખોલતા રાત્રે, તમારા બાવણે ખટ ખટ એવું કોઈ ગભરાવે, એવો કોઈ અવાજ આવે તો આ ગામમાંથી કોઈ માણસ બાવણું નહીં ખોલતા. અને બધા પોતપોતાના ઘેરે જવાની તૈયારી કરતા હોય છે. પેલો માણસ તળાવ પર તો આંટો મારે છે, ત્યારે માણસ ઝડપથી પાછો આવી અને ઠામુકો ખીજાવા મળે છે કે આ તળાવમાં આ ટુકડા કોને નાખ્યા છે આંખના, ને કયું કયું શાક હતું મિત્રો આપને ખબર છે. મેં પેલા વાત કરી કે આ જનકે જે ટુકડા નાખ્યા હતા, પણ જનક બોલતો નથી મેં નાખ્યા એમ. એ માણસ કહે છે કે આ ટુકડાને કારણે આ ડાકણ પાછી આવી છે, મારા બંધનમાંથી પાછી છૂટી થઈ છે, કારણ કે આ વસ્તુ એને ભાવે છે. હું એને અઠવાડિયે એક દાન દર ગુરુવારે આપવા આવતો હતો, એટલે તમને નુકસાન નહોતી કરતી, પણ કોઈ આ તળાવમાં વસ્તુ નાખી એટલી પાછી જાગૃત થઈ ગઈ છે. હવે બધા અહીંયા જાઓ, કોઈ બાવણું ખોલતા નહીં, આની વિધિ હું બે ત્રણ દિવસમાં કરી નાખીશ. આ બાજુ જનકના દાદી જનકના મમ્મી પપ્પાને કહે છે કે બેટા, હવે તમે સિટીમાં વયા જાઓ, આનો માહોલ સારો નથી. અને જનકને એ જ થતું હતું, જોતું હતું, કારણ કે તે પણ બહુ જ ડરી ગયેલો હતો. પણ તે કોઈને કશી વાત ન કરી અને તે પોતાના સિટીમાં રવાના થઈ ગયા.
આ બાજુ માણસ પાંચ છ દિવસ ગયા, પાછો આવે છે, બધી વિધિ કરે છે અને માણસોને કહે છે કે હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ પાછળની કાંઈક ગામ લોકોની કહાની મિત્રો એવી છે કે એક બાઈ હતી, તે બાળકોને ઉપાડી જતી વારંવાર અને કાંઈક ક્રિયા કરતી, કાંઈક કાળા વિધિ કરતી, એની ઉપર કાંઈક ક્રિયા કરતી અને બાળકોને ઉપાડી જતી. એટલે ગામ લોકો ભેળા થઈ અને આ તળાવમાં એને મારેલી અને તે તળાવમાં ડૂબીને મરી ગયેલી. ત્યારથી ગામ લોકોને એ વસ્તુ પરેશાન કરતી. મિત્રો, આ સત્ય ઘટના છે. તમે યુટ્યુબ અથવા તો ગૂગલ પર સર્ચ કરશો એટલે આ વાત તમને જાણવા મળશે. આમાં નામ બદલાવેલું છે. જે વ્યક્તિએ અમને સ્ટોરી કીધી, મોકલાવી, એ વ્યક્તિનું નામ આમાં આપણે છુપાવેલું છે. તો મિત્રો, આ આપણી વાત એમ થાય છે. તો મિત્રો, આવી જ વાત જો કોઈ તમારી પાસે હોય તો અમારા સુધી પહોંચતી કરશો. અમે અમારા શબ્દોમાં બધાને પહોંચાડશું. અમે આવી જ વાર્તાઓ, આવી સત્ય ઘટનાઓ, વાર્તાની પણ સત્ય હકીકત ઘટના, હોરર સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. મળીશું આગલા એપિસોડમાં, આગલી વાતમાં. તો બધા મિત્રો ખુશ રહેજો, ભગવાન તમારું બધાનું ધ્યાન રાખે. મળીશું આવતા એપિસોડમાં.